વિધિના લેખ કોઈ ન મારે મેખ. ઉજ્જૈન નગરીના રાજા વીરવિક્રમ 6 મહિના વેશપલટો કરી નગરચર્ચા જાણવા ફરતા અને બીજા 6 મહિના રાજ્ય ચલાવતા હતા. નગરજનોને કોઈ દુ:ખ નથી તેનું ખાસ ધ્યાન રાખતા. એક દિવસ રાજા વિક્રમ ફરતા ફરતા એક ગામડે આવી પહોંચ્યા. સાંજ થઈ ગઈ હતી એટલે વિચાર્યું કે રાત ગામમાં રોકાઈને સવારે જંગલ તરફ પ્રયાણ કરવું. ગામમાં એક બ્રાહ્મણનું ઘર હતું તેને ત્યાં રાતવાસો કરવાનું વિચાર્યું. રાજા બ્રાહ્મણના ઘરે જાય છે તેણે એક ખાટલો બહાર ઓસરીમાં ઢાળી દીધો અને ફાટેલ ગોદડું આપીને ભિક્ષા માટે જાય છે, પણ કાંઈ ન મળવાથી થોડું મીઠું અને પાણી આપ્યું. રાજા સમજી ગયા કે બ્રાહ્મણના ઘરમાં કાંઈ પણ ખાવાનું નથી. રાજાએ મીઠાનો ફાકડો માર્યો અને પાણી પીધું. હવે બંને બેઠા હતા. બ્રાહ્મણે પૂછ્યું કે તમે કોણ અને ક્યાંથી આવો છો? રાજાએ કહ્યું કે ભાઈ, હું વટે માર્ગ છું. મારું નામ વીરો છે અને ઉઘરાણીએ જાઉં છું. બ્રાહ્મણના ઘરમાં દીવો જોયો એટલે પૂછ્યું કે ઘરમાં કોઈ નથી? બ્રાહ્મણે કહ્યું કે મારી પત્ની અને 5 દિવસનો પુત્ર છે. આજે છઠ્ઠો દિવસ હોવાથી વિધાતા દેવી લેખ લખવા આવશે એટલે દીવો કરીને કાગળ અને કલમ રાખેલ છે. રાજાને આશ્ચર્ય થયું અને મનમાં નક્કી કર્યું કે વિધાતામાને મારે મળવું જ છે એટલે તે વિધાતામાની વાટ જોઈને ખાટલામાં જાગતા રહ્યા. બ્રાહ્મણ તો સૂઈ ગયો. અડધી રાત્રે જેવા વિધાતામા બ્રાહ્મણના ઘરે અંદર ગયા એટલે રાજાએ ખાટલો બારણાની આડો ઢાળી દીધો અને વિધાતામા બહાર આવે તેની રાહ જોવા લાગ્યા. વિધાતામા જેવા બાળકના લેખ લખી બહાર નીકળવા ગયા ત્યાં તેની સાડી રાજાના અંગૂઠામાં ભરાણી. રાજાએ વિધાતાને રોકીને પૂછ્યું કે તમે આ બાળકના લેખમાં શું લખ્યું છે તે કહો. વિધાતામાએ કહ્યું કે હે રાજન, હું તને ઓળખી ગઈ છું પણ લેખમાં શું લખ્યું છે તે તને જણાવીશ નહીં. રાજાએ હઠ પકડી. ન છૂટકે વિધાતામાએ કહ્યું કે તું સાંભળી દુ:ખી થઈ જઈશ, છતાં પણ તારી જીદ હોય તો કહું છું. આ બાળક ગરીબ રહેશે અને 16મે વર્ષે તેના લગ્નના દિવસે તે મૃત્યુ પામશે. એમ કહી અદૃશ્ય થઈ ગયા. રાજાને વિચાર આવ્યો કે આ બાળકને કેમ કરીને બચાવવો જ છે. સવારે નીકળતી વખતે રાજાએ પોતાનું સરનામું બ્રાહ્મણને આપ્યું અને કહ્યું કે તારા દીકરાના લગ્નમાં મને જરૂર બોલાવજે.
દિવસ આખો ગામમાં ફર્યા પછી ઉજ્જૈન તરફ રવાના થયા. જતાં જતાં જંગલમાં જ રાત પડી. રાજાએ એક ઝાડ ઉપર ચડીને ત્યાં રાતવાસો કરવો પડ્યો. અડધી રાત્રે એક નાગદેવતા ત્યાં ઝાડ નીચે આવીને મોઢામાંથી નાગમણિ કાઢીને શિકાર કરવા ગયા. થોડીવાર પછી પાછા આવીને મણી લઈને પાતાળલોકમાં ચાલ્યા ગયા. રાજાએ આ બધું જોયું. સવારે બાજુના ગામમાં જઈને લુહારને મળીને એક લોઢાનું ઢાંકણ તેને એક લાંબી સાંકળ બંધાવીને તે લઈને પાછા જંગલમાં આવ્યા. અડધી રાત્રે પાછા નાગદેવતા આવ્યા અને મણી મૂકીને શિકાર માટે ગયા. તરત જ રાજાએ સાંકળવાળા ઢાંકણથી મણીને ઢાંકી દીધો. મણી ઢંકાઈ જતાં અંધારું થઈ ગયું અને નાગદેવતા ક્રોધિત થઈને પાછા ફર્યા. રાજાએ ઝાડ ઉપરથી કહ્યું, હે નાગદેવતા, તમારો મણી મારી પાસે છે. હું રાજા વિક્રમ છું અને મારે તમારો નાગલોક જોવો છે. તમારો મણી લેવા બદલ ક્ષમા કરશો જી. નાગદેવતા વિક્રમ રાજાને પાતાળમાં નાગલોક લઈ ગયા. નાગરાજા અને નાગરાણીએ રાજાનું સ્વાગત કર્યું. રાજા વિક્રમે કહ્યું કે મારે અમીનો કૂપો અમૃત જોઈએ છે. મને જ્યારે જરૂર પડે ત્યારે તે લેવા હું આવીશ. અમૃતના ટીપાં પાવાથી મરેલ માણસ સજીવન થાય છે. આ વાતને 16 વરસ વીતી ગયા. આ બાજુ બ્રાહ્મણના દીકરાના લગ્ન નક્કી થયા. તેને વટેમાર્ગુ યાદ આવ્યો. તેનું સરનામું લઈને ઉજ્જૈન નગરી કંકોત્રી આપવા આવ્યો ત્યારે ખબર પડી કે વટેમાર્ગુ બીજું કોઈ નહીં પણ રાજા વીર વિક્રમ હતા. રાજાએ બ્રાહ્મણનો સત્કાર કર્યો અને કહ્યું કે તારા દીકરાના લગ્નનો બધો ખર્ચો હું આપીશ અને મારા સૈનિકોની સાથે લગ્નમાં હાજર રહીશ. બ્રાહ્મણ ખુશ થતો તેને ગામ ગયો. લગ્નને દિવસે રાજા સૈન્યની સાથે આવ્યા અને હુકમ કર્યો કે કાંઈ પણ અણઘડતું ન થાય તેનું ધ્યાન રાખજો. લગ્નની વિધિ પતી અને ચોરીના ફેરા ચાલુ થયા. ચોરીના મંડપમાં ચારે દિશામાં જે માટલાં હતા તેમાં એકમાં સિંહનું ચિત્ર હતું. તેમાંથી સિંહ પ્રગટ થાય છે ને વરરાજાને મારી નાખે છે. રાજાને આશ્ચર્ય થાય છે કે વિધિના લેખ મુજબ જ થયું, પણ હિંમત ન હારી અને બ્રાહ્મણને કહ્યું કે તારા દીકરાના શબને અગ્નિ સંસ્કાર આપતો નહીં. હું કાલે સવારે આવું ત્યાં સુધી શબ એમને એમ જ રાખજે. રાજા જંગલમાં જાય છે અને નાગદેવતાની સલાહથી નાગલોકમાં જઈને અમીનો કૂપો લઈ તે આવે છે. બ્રાહ્મણના દીકરાને પાય છે. બ્રાહ્મણનો દીકરો સજીવન થાય છે. વિધાતામાં પણ ખુશ થયા અને કહ્યું કે રાજન, હવે તેની ગરીબી પણ દૂર થશે અને લાંબુ જીવશે.
રાજા વિક્રમ તે આજે વિધિના લેખ બદલી નાખ્યા. જે આજ સુધી કોઈ કરી શક્યું નથી તે કરીને બતાવ્યું. ઈચ્છા એ જ દુ:ખ છે અને ઈચ્છાનો અભાવ એ જ સુખ છે, કારણ કે ઈચ્છાઓથી અપેક્ષા વધે છે અને તે પૂર્ણ ન થતાં દુ:ખ વધે છે. મોક્ષમાં ઈચ્છાઓનો સર્વથા અભાવ ત્યાં પરમ સુખ છે. જે થયું છે તે સારું થયું છે, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ ઉત્તમ જ થશે. પાણીને શોષવાનું કામ જો તાપ કરે છે, જીવને શોષવાનું કામ જો સાપ કરે છે, તો આત્માના આનંદને શોષવાનું કામ પાપ કરે છે. જય જિનેન્દ્ર.